નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. ગોધરા અકસ્માત વળતર કેસમાં સુખદ સમાધાન, સત્તાણું લાખ સિત્તેર હજાર વળતરના કેસનો નિકાલ. ગોધરા અકસ્માત વળતરના કેસમાં સુખદ સમાધાન, સત્તાણું લાખ સિત્તેર હજાર વળતરના કેસનો નિકાલ. પંચમહાલ જિલ્લામાં યોજાયેલી લોક અદાલતમાં એક વળતરના કેસનો સુખદ નિકાલ કરવામાં આવ્યો છે, જેમાં અકસ્માત સન બે હજાર ઓગણીસમાં થયો હતો, જેના વળતરનો કેસ એડિશનલ ડિસ્ટ્રિક્ટ સેશન જજ સાહેબ શ્રી માલવિયાની કોર્ટમાં ચાલ્યો હતો, જેમાં સમાધાન થતાં વળતરની રકમ સત્તાણું લાખ સિત્તેર હજાર આપવામાં આવી હતી. પંચમહાલ જિલ્લા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં નેશનલ લોક અદાલતમાં અકસ્માત વળતરના કેસમાં સમાધાનથી સત્તાણું લાખ સિત્તેર હજાર વળતરની રકમ ગોધરાના રહેવાસી અરજદાર પ્રવીણભાઈ લક્ષ્મણભાઈ ચૌહાણ અપાવીને સમાધાનને સુખદ નિકાલ કર્યો હતો. લોક અદાલતનો મુખ્ય હેતુ સર્વને સમાન ન્યાય, કોઈનો જય નહીં, કોઈનો પરાજય નહીં, તે હેતુ સાર્થક કરી અરજદારને વળતર અપાવ્યું હતું, જે વળતરની રકમ પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાની સર્વોચ્ચ રકમ છે, જેમાં અરજદાર તરફે વકીલ નિલેશ મહેન્દ્રભાઈ સોનીએ દલીલો કરી હતી. પંચમહાલ જિલ્લાના મુખ્ય ન્યાયાધીશ સી કે ચૌહાણ, જિલ્લાના ન્યાયાધીશ માલવિયા સાહેબ અને કાનૂની સેવા સત્તા મંડળના કે કે પટેલ અને મધ્યસ્થી તરીકે અમિતભાઈ દવે વકીલના પ્રયત્નોથી આ સુખદ સમાધાન થયું હતું.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આજે પૂરા ભારતમાં નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં મારા અ, એક અરજદાર અ, અમ- પ્રવીણભાઈ અમરતભાઈ ચૌહાણ કે જેઓને સો ટકા ડિસેબિલિટી થયેલી અકસ્માતમાં, જેઓની વળતર અરજીનું આજે મેં નેશનલ લોક અદાલતમાં સમાધાનથી સત્તાણું લાખ સિત્તેર હજાર રૂપિયાના વળતર મેળવી અપાવી સમાધાન કરેલું છે. જે સમાધાનની રકમ પંચમહાલ જિલ્લો, મહીસાગર જિલ્લો અને અ, દાહોદ જિલ્લામાં સૌથી હાઈએસ્ટ રકમ છે અને જેનાથી અરજદાર અને કોર્ટ અને બધા જ ને નેશનલ લોક અદાલતનો જે હેતુ છે એ જળવાયો છે. સર્વને સામાન્ય, કોઈને ન્યાય અન્યાય નહીં, એ હેતુથી આજે સમાધાન કરેલું છે. અ, નિલેશ સોની, અરજદારના વકીલ.